ગુજરાતનો સૌથી મોટા લોકમેળાને લઈને તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. લોકો પણ આ લોકમેળામાં આવવા આતુર છે. આ લોકમેળામાં આ વખતે ટીઆરપી અગ્નિકાંડમાં સરકારની રહેલી ખામીઓ દર્શાવતો સ્ટોલ જોવા મળે તો નવાઈ નહીં. કોંગ્રેસ દ્વારા સરકારની ખામીઓને ઉજાગર કરતો સ્ટોલ નાખવાની તૈયારીઓ દર્શાવી છે. આ અંગે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર પાસે મંજૂરી પણ માગવામાં આવશે. જો જિલ્લા વહીવટી તંત્ર કોંગ્રેસને મંજૂરી આપશે તો કોંગ્રેસ સરકારની ખામીઓ ઉજાગર કરતો સ્ટોલ લોકમેળામાં નાખશે. રાજકોટમાં આજે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસી નેતા ઈન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું હતું કે લોકમેળામાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ અંગે લોકોની જાગૃતતા માટે સ્ટોલની માંગ કરીશું. જો સરકાર લોકમેળામાં પોતાની વાહવાહીના સ્ટોલ મૂકતા હોય છે તો અમારો પણ ટીઆરપી ગેમ ઝોનના પીડિતોના ન્યાય માટેની માંગ કરતો સ્ટોલ મૂકવો અમારો હક છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે શું જિલ્લા વહીવટી તંત્ર આવી કોઈ મંજૂરી આપશે? કોંગ્રેસ દ્વારા આગામી દિવસોમાં યોજાનારા કાર્યક્રમ અંગે પણ કહ્યું હતું કે તેઓ આગામી સમયમાં પણ વિરોધ કરશે.